108 એમ્બ્યુલન્સની ટીમ તેમજ ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ બચાવવા કામગીરીમાં જોડાઈ હતી. 32 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. મોડી રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવાનું માત્ર 60 ફૂટ બાકી હતા, પરંતુ રેસ્ક્યુ સાધનોમાં યુવતી છટકી જતા બોરવેલ નીચે પડી ગઈ હતી. 30 કલાકમાં બે બે વખત 100 ફૂટ સુધીના અંતરે આવ્યા બાદ ફરી 500 ફૂટ નીચે સરકી જતી હતી, જેથી ટીમ માટે યુવતીનું રેસ્ક્યુ ઓપરેશન કરવું એક ચેલેન્જિંગ હતું, પરંતુ અંતે ટીમ યુવતીનું રેસ્ક્યુ કરી લીધું છે, જે યુવતીને હાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાયો. સોમવારે સવારે યુવતીનો અવાજ આવ્યા બાદ તેનો અવાજ આવતો પણ બંધ થઈ ગયો હતો. ભુજ તાલુકામાં કંઠેરાઈ ગામે બોરવેલમાં યુવતી પડી ગઈ હતી. રેસ્ક્યુ ટીમે સતત 32 કલાક સુધી ઓપરેશન હાથ ધર્યું હતું. 540 ફૂટ ઊંડા બોરવેલમાં યુવતી પડી ગઈ હતી. NDRF, BSF, army, disaster, fire વિભાગ અને સ્થાનિક વહીવટતંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત્રે યુવતીએ બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી, ત્યારે યુવતીને નીચેથી ઉપર લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન માત્ર 60 ફૂટ બાકી રહેતા ત્યારે જ અડચણ આવતા રેસ્ક્યુ સાધનોમાંથી બોરવેલમાંથી યુવતી નીચે પડી ગઈ હતી. બે બે વખત યુવતી 100 ફૂટ સુધીના અંતર સુધી પહોંચીને નીચે સરકી જતી હતી, જેથી રેસ્ક્યુ ટીમને યુવતીને બહાર કાઢવામાં ખૂબ મુશ્કેલી પડી હતી. જો કે અંતે 32 કલાકની જહેમત બાદ યુવતીને બહાર કાઢવામાં આવી હતી. એલસીબીની ટીમ યુવતીના ભાઈને પૂછપરછ માટે કચેરી સાથે લઈ ગઈ. સૂત્રોના જણાવ્યા મુજબ યુવતીના પિતરાઈ ભાઈને એલસીબી ટીમ પૂછપરછ માટે ભુજ કચેરી સાથે લઈ ગઈ છે અને બનાવ અંગેની સત્યતા જણાવવા પ્રયાસો કરી રહી છે. આ અંગે એલસીબી પીઆઈ ચુડાસમા સાથે વાત કરતા તેમણે આ વાતને સમર્થન આપ્યું હતું અને કહ્યું હતું કે ઘટના સ્થળે બેસવાની કે મોબાઈલ ફોન ચાર્જની યોગ્ય વ્યવસ્થા ના હોય બનાવ કેવી રીતે બન્યો તે માટે પૂછપરછ કરવા હેતુ યુવતીના ભાઈને સાથે લાવવામાં આવ્યો છે. તમારી સંવાદદાતા રોશની પઢિયાર અને તમે જોઈ રહ્યા છો SG news Gujarati.